ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૃતકના પરિવારે તબીબને પીએમ કરવા રૂપિયા આપ્યા છતાંય અધૂરા ડોક્યુમેન્ટને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં એક મહિલા તબીબે એક મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે પાંચ હજાર રૂપિયાની માંગણી કરી હતી. મૃતકના પરિવાર પાસે રૂપિયા ન હોવા છતાં તેઓએ બે હજારની સગવડ કરી આપી, છતાં પણ મહિલા તબીબની અંદર માનવતા મરી પરવારી હતી. મૃતદેહને બહાર લઈ જવાનો હોય, જેના કારણે પૂરતા કાગળ મૃતકના પરિવારજનોને આપ્યા વિના જ મહિલા તબીબ મારી ફરજ પૂરી થઈ છે તેમ કહી મોબાઈલ સ્વિચ ઓફ કરી સિવિલ હોસ્પિટલમાંથી રફુચક્કર થઈ ગયા હતા, જેના કારણે મૃતકના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા અને મૃતદેહને એરપોર્ટમાં કઈ રીતે લઈને જવો તેની ચિંતામાં મુકાયા હતા અને પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો. મૃતકના પરિવારજનોએ આખરે સિવિલ હોસ્પિટલના સત્તાધીશ ડોક્ટર ગોપી મિખિયાનો સંપર્ક કરી રજૂઆત કરવાના પ્રયાસ કર્યા હતા, તો તેમણે પણ કહ્યું હતું કે તે વિભાગ સરકારી છે અને જે મહિલા તબીબ તમારી સાથે અન્યાય કર્યો છે તે ગવર્મેન્ટ એમ્પ્લોયર છે અને અમે જ્યારે પણ તેને રજૂઆત કે કંઈ પણ વાત કરીએ છીએ તો ઉલટા ખાનગીકરણ કરેલા હોસ્પિટલ સંચાલકોને કહે છે, તમે અમને કહેવાવાળા કોણ, હું ગવર્મેન્ટ એમ્પ્લોય છું તેમ કહી હોસ્પિટલના સત્તાધીશોને પણ આ મહિલા તબીબ ગાંઠતી ન હોવાનો આક્ષેપ થઈ ગયો છે. પોસ્ટમોર્ટમ માટે સરકારી ડોક્ટરને રૂપિયાની ચૂકવણી લાંચ પેટે કરવામાં આવી હોવા છતાં મૃતકના પરિવારજનોને હેરાન કર્યા હોવાના પણ આક્ષેપ થઈ ગયા છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે રૂપિયા ચૂકવવા પડતા હોવાની અનેકવાર ફરિયાદો ઉઠી છે. ખુદ પોલીસને પણ મહિલા તબીબ ન જાણતી હોવાનું માનવામાં આવે છે અને હાલમાં જે ઓડિયો સામે આવ્યો છે તે મૃતકના પરિવારજનોએ પોલીસ સાથે કરેલી વાતચીતમાં પોલીસ પણ મહિલા તબીબ સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યું છે. તબીબને જો સરકારી વિભાગ ઠેકાણે ન પાડી શકતા હોય તો આગામી દિવસોમાં સમગ્ર મામલો ઉચ્ચ કક્ષા સુધી પહોંચી શકે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર પ્રકરણમાં સિવિલ હોસ્પિટલ મહિલા તબીબનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેઓનો મોબાઈલ સતત સ્વિચ ઓફ આવ્યો હતો, જેના કારણે તેમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે પણ રૂપિયા ચૂકવવા પડે તે તબીબો માટે માનવતા નહીં, પરંતુ પોસ્ટમોર્ટમ પણ કમાણીનું સાધન બની ગયું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલના તબીબ ભગવાન માનવામાં નહીં પરંતુ રાક્ષસ માનવામાં આવતા હોવાનું કહેવામાં આવે છે. ત્યારે આ તબીબની નફ્ફટાઈ તો જુઓ, મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી દીધો હતો. જોકે મૃતકના પરિવારજનોએ તબીબ જ્યાં રહેતા હતા તેના ઘર સુધી પહોંચીને પણ જરૂરી કાગળિયા મેળવવાના પ્રયાસો કર્યા હતા.